નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
તળાજા માર્કેટયાર્ડ બહાર સીસીઆઈના કર્મચારીઓ પર કુહાડી અને છરી વડે હુમલો, રાત્રે સનસનાટીભરી ઘટના બની. તારીખ 7 ફેબ્રુઆરી 2024ને શનિવારના રાત્રિના 9:30 કલાકે તળાજા માર્કેટયાર્ડ બહાર ગઈકાલે રાત્રે એક ચોંકાવનારી અને સનસનાટીભરી ઘટના સામે આવી છે. કેન્દ્ર સરકારની કપાસની ખરીદી કરતી સીસીઆઈ સંસ્થાના બે કર્મચારીઓ ઉપર અજાણ્યા ઈસમે કુહાડી અને છરી વડે જીવલેણ હુમલો કરતા સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, સીસીઆઈ સંસ્થામાં ફરજ બજાવતા રાજસ્થાનના યુવાનો રાહુલ ચિનકાર અને સુમિત કટિયાર રાત્રિના આશરે 9:30 વાગ્યે તળાજા માર્કેટયાર્ડ બહાર આવેલી એક હોટલ નજીક ઊભા હતા. તે સમયે હાથમાં કુહાડી લઈને આવેલ એક ઈસમે અચાનક રાહુલ ચિનકાર પર કુહાડીનો ઘા માર્યો હતો. આ દરમિયાન સુમિત કટિયારે કુહાડી પકડી લેતા હુમલાખોર પોતાની પાસે રહેલ છરી કાઢી અને યુવકો પર બે બે ઘા ઝીક્યા હતા. બંનેની કમરથી ઉપરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત બંને સીસીઆઈ કર્મચારીઓને તાત્કાલિક તળાજાની સદવિચાર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ બંનેને વધુ સારવાર માટે ભાવનગર રિફર કરવામાં આવ્યા છે. ઘટનાને છોડાવવા જતા હોટલના સંચાલકને પણ હાથમાં ઈજા પહોંચી હતી. સ્થળ પરથી મળેલી માહિતી મુજબ, હુમલો કરનાર ઈસમનું નામ કાનો હોવાનું અને તે માખણીયા ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. સીસીઆઈના બંને કર્મચારીઓ હોટલ પાસે સોડા પીતા હતા ત્યારે આ ઘટના બની હતી. જોકે એક સાથે કુહાડી અને છરી લઈને જનૂની રીતે કરાયેલા આ હુમલાના કારણો હજુ અકબંધ છે. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી અને હુમલાખોરને ઝડપી લેવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાને તળાજા માર્કેટયાર્ડ વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો હતો.
मेरा नाम सुमित खटीक है, मैं राजस्थान से हूँ। हमें कुछ भी नहीं पता कि हमें किसने चाकू मारा या मतलब हमारे साथ क्या हुआ, हमें कुछ नहीं पता। हम राहुल भाई हम दोनों सोडा पी के दो रोज शाम को खाना हम सीसीआई तलाजा से काम करते हैं, सीसीआई के अंदर गवर्नमेंट है।
किसमें काम कर रहे हो तुम?
राहुल भाई हम दोनों रोज खाना खा के सोडा पीने जाते हैं, रोज सोडा पी के आ रहे थे रिटर्न में।
या हादसा कहाँ हुआ?
हादसा यार्ड के सामने हुआ, यार्ड के बाहर हुआ। एक आदमी आया था कुल्हाड़ी लेके हमारे दोनों के ऊपर वार करने।
वो कुछ बोल रहा था, क्यों मार रहा है वो?
वो कुछ भी नहीं बोला, हमें कुछ भी नहीं पता था कि वो क्या बोल रहा है। कुल्हाड़ी लेके आया, तब तक मैंने कुल्हाड़ी उसके हाथ से छीन ली थी। कुल्हाड़ी जैसे छीनी उसने यहाँ से अंटे से एक चाकू निकाला और चाकू राहुल भाई के यहाँ से सीने से लगाया। जब से सीने से लगाया, उससे चाकू छीनने गया मैं, जब से मेरे कंधे पे लगा दिया। कंधे पे जब से लगाया, फिर मैंने उसे हाथ से चाकू छीना, कुल्हाड़ी छीना, दोनों छीन के जब से छीना।
Okay okay.